ખાસ વલસાડ અને તેની આજુબાજુના જ વિસ્તારોમાં મળતું ઉંબાડિયું તેની લોકપ્રિયતા વધતા છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં પણ મળવા લાગ્યું છે. પહેલેથી ઓર્ડર કરવાનો કે પછી આમ જ આવી જશે?
આ તૈયાર થઈ ગયું છે, બરાબર. હવે મારે એને કાઉન્ટર પર લઈ જવું છે, મેડમ. ધીમે ધીમે ધીમે.
ના. ગરમા ગરમ ઉંબાડિયું હોય, સાથે ચટણી અને છાશની મજા હોય અને સાથે ફ્રેન્ડ્સ હોય કાં તો પછી પરિવાર હોય, તો બીજું શું જોઈએ એક યાદગાર દિવસ માટે? જો તમે પણ મિત્રો અને પરિવાર સાથે આવી મજા માણવા માંગતા હોય તો આજે જ ઉંબાડિયાનો પ્રોગ્રામ બનાવો.